ચોવીસમી જૂનથી રાજ્યના એક લાખ વિદ્યાર્થીઓની બોર્ડની પૂરક પરીક્ષા યોજાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા ચોવીસ જૂનથી શરૂ કરવામાં આવશે. આ પરીક્ષા રાજ્યભરમાં એક લાખથી વધુ વિદ્યાર્થીઓ આપશે, જેમાં અમદાવાદ શહેરના ઓગણીસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ પરીક્ષા રાજ્યભરમાં એક લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓ આપવાના છે, જેમાં અમદાવાદ શહેરના ઓગણીસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ હાજર રહેશે. તો ચોવીસ જૂનથી રાજ્યના એક લાખ સ્ટુડન્ટની પૂરક પરીક્ષા અપાશે, જેમાં અમદાવાદના ઓગણપચાસ સેન્ટર ઉપર ધોરણ દસ અને બારના ઓગણીસ હજાર સ્ટુડન્ટ એક્ઝામ આપશે અને હોલ ટિકિટના આધારે પ્રવેશ આપવામાં આવશે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પૂરક પરીક્ષા આગામી ચોવીસ તારીખથી શરૂ થઈ રહી છે. તેના માટે અમદાવાદ શહેરમાં ઓગણપચાસ બિલ્ડિંગમાં આ પરીક્ષાનું આયોજન છે. એમાં ધોરણ દસ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા લેવાય છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં તમામ વિષયોની પરીક્ષા ફરીથી આપવી હોય તો પણ આપી શકે છે વિદ્યાર્થી, અને બેસ્ટ ઓફ ટુ ગણાય તેવું આ વખતે બોર્ડે ઠરાવેલું છે. એટલે તેમાં અમદાવાદ શહેરની વાત કરું તો સત્યાવીસો ને ત્રેપન જેટલા વિદ્યાર્થીઓ આ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષા આપવાના છે. ધોરણ દસમાં ત્રણ વિષયોની પૂરક પરીક્ષા જો વિદ્યાર્થી ફેલ હોય તો એ આપી શકે છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં એક વિષય હતો, એની જગ્યાએ હવે બે વિષયમાં પણ ફેલ હોય તો પણ એ પૂરક પરીક્ષા આપી શકે છે. અમદાવાદ શહેરમાં ધોરણ દસના દસ હજાર પાંચસો ને ઇઠ્યોતેર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના.